એમ નહીં વશરામ, તું કામે તો જાસ, તો કામે જાસ શેમાં તું?
રિક્ષામાં જાઉં છું.
મારા બેટા છોકરાને બોલાય નથી થતા. એમ નથી કેતો, રિક્ષામાં તો બધા જતા હોય, શું લઈને જાસ?
ટિફિન લઈને જાઉં છું.
એટલે આમાં બ્યુટીફુલ ના મેસેજ કેમ આવતા ઘડી થઈને? આ લાઈને ઓલા કાના દેખાડજો, કોક બાયું ના મેસેજ આવતા લાગે. એ કાના, અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ.
શું ભૂરા કાકા?
એ જોતો, આમાં બ્યુટીફુલ ના કોક ના મેસેજ આવે, જોતો જોતો.
લાવો લાવો. ભૂરા કાકા, બ્યુટીફુલ નથી, તમારો ડોહો આ તો બેટરી ફૂલ છે.
એમને વશરામ તે ફોર વ્હીલ લીધી હે, તને ભલા માણસ ક્યારે એમ થાય છે કે આ ભૂરા કાકાને ફોર વ્હીલ શીખડાવી.
કાકા, ગધેડાના ખાણ નો હોય.
એ કાના, હાલ હાલ હાલ, પુલિયા માથેથી સાયકલ આવવા દે, આવવા દે, આવવા દે, સાયકલ આવવા દે, હાલ હું વિડીયો ઉતારું. હાલ હાલ, આવવા દે, આવવા દે, આવવા દે, બસ આવવા દે, ડબલ સવારી આવવા દે. એમ નહીં વશરામ, કામે કાજે જાસ કે નહીં? કામે કામે જાસ કે નહીં?
તમને સારું ન લાગતું હોય તો કાલથી ન જાવ.
એમ નહીં વશરામ, આ ભાઈ તો કોક અજાણ્યા છે, તારે ભેગા કામે આવે?
હા, મારા ભેગા આવે.
નામ શું છે તમારું ભાઈ? થયો. એમ નથી કેતો, તમારું નામ શું છે? થયો. આવું નામ રખાય?
નામ જ એવું એનું છે.
થયો. આ કોનો ફોન આવ્યો? આ બેંક વાળાને ફોન પણ હવે એક હપ્તો ચુકાણો નથી, ચાલુ થયા નથી ફોન. હાલો.
હાલો હાલો, તમે પોલાભાઈ બોલો છો?
એ હા, હું પોલો, તમે બોલો.
હા, તો પોલાજી, તમે અમારી બેંકમાંથી જે હોમ લોન લીધી છે એના બે હપ્તા ચડી ગયા છે, ક્યારે ભરવા આવો છો?
એ હમણાં નહીં આવું સાહેબ, હમણાં નહીં આવું.
કેમ?
શું કેમ? મારે દીવ જવાનું છે પૂનમ ભરવા.
પૂનમ ભરવા?
હા સાહેબ, હા, પૂનમ ભરવા જવાનું છે. આ તમારી લોન ભરાઈ જાય ને એટલે મેં માનતા રાખી છે, એટલે મારે જવું પડે. એ સાહેબ, હપ્તો સુકાઈ જાય હાલે, પણ મારી પૂનમ નો સુકાવી જોઈએ, મારે દીવ જવું જ પડે સાહેબ.
અરે હાલે વાળી, હપ્તા ચડશે તો પછી પેનલ્ટી લાગશે.
એમ નહીં, પેનલ્ટી લાગે તો શું ટાંકા આવે સાહેબ?
એમાં ટાંકા ન આવે, વધારાનો દંડ ભરવો પડે.
એની તો મેં માનતા રાખી છે સાહેબ, માનતા પૂરી થાય ને એટલે તમારી લોન ભરી દઈશું.
એમ નો હાલે.
તો કેમ હાલે?
લોન ભરી નહોતા શકતા તો લીધી હું કામ?
તમે શું કામ દીધી?
અમારું તો કામ છે લોન દેવાનું.
હા, તો અમારું કામ જ છે લોન લેવાનું.
શું કામ છે? અરે મગજની નસ, એમ ન હાલે. લેવાનું કામ છે તો પછી ભરવી પણ પડે ને.
એ ભરવી જ છે, ભરવી જ છે સાહેબ, ભરવી જ છે.
હા, તો ક્યારે પણ?
એ અમારે માનતા પૂરી થાય ને એટલે તમારી લોન ભરી જ દેવી છે. અમારે દીવની માનતા તો પૂરી થવા દો પૂનમની.
કેવા કેવા નંગ પીડ્યા છે બોલો. લોન લેવા હાટું માનતાની જરૂર નથી પડતી, પછી ભરવા હાટું માનતાની જરૂર પડે છે, અને એ પાછી દીવની માનતા.